વાપી સ્થિત આવેલા ચંડોર ગામે માં ભવાની મંદિરે સાર્વજનિક ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વાપીના ચંડોર ગામમાં આવેલા આ ભવાની મંદિરમાં સેવાભાવીઓ તરફથી 7 દિવસ સુધી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ચંડોર ગામમાં મા ભવાની મંદિરમાં ગ્રામજનો એકત્ર થયા હતા અને અહીં સાર્વજનિક ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે. છઠ્ઠા દિવસે મહાપ્રસાદ તથા ડીજે વગાડી ગરબાની મજા માણી હતી. અહીંના યુવાનોનો ઉત્સાહ જોઈ ગામના લોકો એકત્રિત થાય છે અને સૌ સાથે મળીને મા ભવાની મંદિરે સજાવીને મંદિરના અંદર જ ડેકોરેશન કરી ગણપતિ બાપ્પાની સ્થાપના કરે છે. 7 દિવસ સુધી અલગ અલગ વાનગીઓ બનાવી બાપ્પાને પ્રસાદ પણ અર્પણ કરે છે. ગામના યુવાનો, મહિલા અને નાના બાળકો સૌ કોઈ સાથે થઈને ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે. 7 દિવસ સુધી ભજન કીર્તન પણ કરે છે અને સાતમા દિવસે બાપ્પાની પૂજા કરી ડીજેના તાલે વાજતે ગાજતે બાપ્પાને વિદાય આપે છે. ગણેશ મહોત્સવ પછી નવરાત્રિનું આયોજન પણ અહીં થાય છે. ગામના યુવાનોમાં આવી અવનવી પ્રવૃત્તિ અને ગામમાં મા ભવાનીના મંદિરે પૂજા અર્ચના ચાલુ જ રહે છે. આ મંદિરે ગ્રામજનો તો આવે જ છે, પણ માતાજીના દર્શને દૂર દૂરથી લોકો પણ આવે છે. ચંદર ગામમાં મા ભવાની મંદિરે દર્શને આવતા દર્શનાર્થીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.